રાજ્યમાં પુલ તૂટવા, આગ લાગવી, પ્લેન ક્રેશ થવા જેવી ભયાનક દુર્ઘટનાઓ છાસવારે વધતી જાય છે. વિકાસના નામે બાંધેલા મોતના માછડા એક બે નહીં, અનેક લોકોના જીવ લઈ ચૂક્યા છે. વડોદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટના હજુ થોડા દિવસ પહેલા જ થઈ, ત્યાં વધુ એક બ્રિજ તૂટી પડ્યો છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. પત્તાના મહેલ જેવા ટકાઉ બ્રિજ એક બાદ એક જમીન દોસ્ત થતા જાય છે. મોરબીનો ઝુલતો પુલ હોય કે વડોદરાનો ગંભીરા, બધે જ સરખો વિકાસ થયો છે. દેખાવડો અને નબળો. ખાલી દેખાવમાં જ કહેવાય છે કે વિકાસ દેખાઈ રહ્યો છે, પરંતુ તેની વાસ્તવિકતા કંઈક અલગ છે. વડોદરા આણંદ વચ્ચે આવેલો gambhira bridge 9 જુલાઈએ તૂટી પડતા 21 લોકોએ જીવ ગુમાવ્યા છે, જેમાં એક મૃતદેહ હજુ સુધી મળ્યો નથી. જ્યારે વધુ એક બ્રિજ તૂટતાની જે ઘટના છે તે જુનાગઢથી સામે આવે છે. માંગરોળ તાલુકાના અજક ગામે પણ એક બ્રિજ તૂટી પડ્યો છે. આજે તેની જ વાત કરવી છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના અજક ગામ પાસે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. આત્રોલી ગામથી કેશોદ તરફ જતા માર્ગ પર આવેલા પુલનો સ્લેબ તૂટી પડ્યો, જેમાં હિટાચી મશીન સહિત કેટલાક લોકો નીચે નદીમાં ખાબક્યા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આજે ગામે આવેલો પુલ કેશોદને અને માધુપુરને જોડતો મહત્વનો માર્ગ છે, જ્યાં ઘણા વાહનો રોજ પસાર થાય છે. આજે સવારે પુલના સમારકામનું કામ ચાલી રહ્યું હતું. હિટાચી મશીન સાથે કામગીરી ચાલી રહી હતી, ત્યારે અચાનક પુલનો સ્લેબ ધરાશયી થતા ભારે અવાજ સાથે હિટાચી મશીન નીચે નદીમાં ખાબક્યું અને પુલના સ્લેબ પર કેટલાક લોકો પણ ઉભા હતા, તે પણ સ્લેબ તૂટી પડતા સીધા નદીમાં ખાબક્યા. સદનસીબે કોઈ લોકોને ગંભીર ઇજાઓ નથી થઈ, પરંતુ દુર્ઘટનાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોવા મળે છે કે પુલનો સ્લેબ તૂટતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે સમારકામ પૂરું થયું નહોતું અને જોખમી રીતે કરવામાં આવી રહ્યું હતું, કોઈ સુરક્ષા વ્યવસ્થાઓ નથી, તેને જ લીધે અકસ્માત સર્જાયો છે. આ રસ્તો જાહેર રસ્તો છે, હજારો વાહનો પસાર થાય છે અને અહીં કામ કરવાની યોગ્ય તૈયારી વગર લોકોના જીવ સાથે રમત થઈ રહી હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. આવી દુર્ઘટનાઓ રાજ્યમાં અનેક વખત થઈ છે, પરંતુ થાય છે શું? આવી દુર્ઘટનાઓમાંથી કોઈ કશું શીખતું નથી. જ્યારે જ્યારે આવી દુર્ઘટનાઓ થાય છે ત્યારે સરકાર છે તે કહેવાય છે કે એન્જિનિયરોના કહેવાય છે તેના બહાના કાઢે છે કે ભાઈ એન્જિનિયરે કામ સારું નહોતું કર્યું, અથવા કોઈ પણ વ્યક્તિને એકને જવાબદાર ગણવામાં આવે છે અને ત્યારબાદ તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, કાં તો પછી એક તપાસની ટીમ છે તે તેમની નિમણૂક કરવામાં આવે છે, તે તપાસ કરશે, ત્યારબાદ આખો રિપોર્ટ બનાવવામાં આવે છે અને રિપોર્ટમાં એવું જ આવે છે કે ક્યાંક ને ક્યાંક આમાં જે ટેકનિકલ હોય અથવા કોઈ એક વ્યક્તિની ભૂલ દર્શાવવામાં આવે છે તેને સસ્પેન્ડ કરવામાં આવે છે. આનાથી વધારે કશું થતું નથી અને સરકાર કરે છે શું કરે છે તો કે જે લોકોના જીવ ગયા છે તેને વળતર આપી દે છે. પરંતુ પ્રશ્ન એ છે કે વળતર આપવાથી ગયેલા જીવ છે, પરિવારજનોમાં જે એક ખોટ છે તે પૂરી નહીં કરી શકાય અને ક્યાંક સુધી આવી આપણે દુર્ઘટનાઓનું કહેવાય છે ભોગ બનતા રહીશું. એક બાદ એક આવી દર મહિને મહિને આવી ઘટનાઓ બને છે કે જ્યાં જવાબદાર લોકોની જે બેદરકારી છે તેને લીધે અનેક લોકોના જીવ જાય છે.
આ મુદ્દે તમારું શું કહેવું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.